નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે અત્યારે તમે હાલમાં અત્યારે જે આપણે ખેતરમાં ઊભા છીએ કે જે આપણે પાછળ ગાડી જોઈ શકો છો કે બધું આપણે વિડીયોમાં આગળ બન્યા રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રાખે કે એ ટુ ઝેડ આપણે માહિતી દેવાની છે કે જે આપણે નાસિક ડુંગળીના જે પહેલેથી જે આપણે વિડીયો બનાવેલા હતા કે એમાં શું શું પ્રોસેસ કરેલી છે, કઈ દવા છાંટેલી છે, કયું ખાતર નાખેલું છે, કે જે ખેડૂત ભાઈઓ ચેનલમાં નવા હોય તો જેથી કરીને અવશ્ય જે જૂના વિડીયો મેલેલા છે તે જોઈને કે અવશ્ય તમે જાણી શકો છો કે આમાં આપણે કઈ કઈ પ્રોસેસ કરેલી છે. અને આજના વિડીયોમાં મિત્રો, આજનો વિડીયો એવો જબરજસ્ત બનવાનો છે કે જાણવા જેવો કે જે તમને લગભગ અત્યાર સુધીમાં કોઈએ લગભગ આવી માહિતી તમને નહીં આપી હોય કે જે આપણે ડુંગળીનું વાવેતર કરેલું હતું કે જે આપણે પહેલેથી આપણે બોલતા હતા કે વાવણીથી લગાડીને કાપણી સુધીના કે એ ટુ ઝેડ આપણે માહિતી દેવાની છે કે જેથી કરીને અત્યારે તમે જોઈ શકો છો કે માણસો અત્યારે વિણાટ કરે છે કે આપણે કેટલા ભાવમાં ડુંગળી દીધી છે, કેટલો વજન નીકળવાનો છે, કે જે આપણે વકલની વાત કરી કે કેટલો એમાં બદલો કે જે આપણે ખાતરવાળું કહીએ કે બદલો કહીએ કે બેતું કહીએ કે ગુલટી કેટલી નીકળે છે, કે સારા કટા કેટલા થાય છે, કે તે તમામ પ્રકારની માહિતી આખા વિડીયોમાં તમને મળતી રહે કે જેથી કરીને વિડીયોને બિલકુલ ખેડૂત મિત્રો સ્કીપ ન કરતા વિડીયોમાં બનેલા રહેજો કે જેથી કરીને કંઈક તમને સંપૂર્ણ માહિતી મળી રાખે. અને રહી વાત બીજી મિત્રો કે જે અત્યારે આપણે આમાં વકલની વાત કરું તો આપણે આમાં ત્રણ વકલ કરેલા છે કે એક સારો વકલ છે, પછી એક બદલાનો વકલ છે અને એક જે આપણે ગુલટી કહીએ કે નાની સાઈઝ બરોબર કે તેનો વકલ કરેલો છે. કે બધી આપણે કે ગુલટી કેટલા કટા નીકળી છે, બદલો કેટલા કટા નીકળ્યો છે, કે સારો માલ આપણો કેટલા કટા નીકળ્યો છે, કે બધી માહિતી આપણે આમાં દેવાની છે. અને જે તમને મિત્રો ભાવની વાત કરું કે જે તમને ભાવ અત્યારથી જ આપણે જણાવી દઉં કે બિલકુલ આપણે ખોટું નથી બોલવું કે જ્યારે આપણે બિલ આવશે કે ત્યારે એનો ફોટો પાડીને પણ તમને સાઈડમાં ડિસ્પ્લે ઉપર હું એડ કરી દઈશ. કે આપણે ભાવની વાત કરું મિત્રો કે જે આપણે ત્રણસો અને પાંચ રૂપિયાના ભાવમાં ડુંગળી દીધેલી છે. અને એક વાત રહી બીજી મિત્રો કે આપણે પંદર વીસ રૂપિયા ખોટ ખાઈને દીધી છે કે એનું પણ મિત્રો ખાસ એવું કારણ છે કે જે આપણે આ તમે ડુંગળી અત્યારે આ ઢગલો જોઈ શકો છો કે તેમાંથી તેને બધું આમાંથી લઈ જવાનું કે આપણે કાંઈ આમાં લાંબી વાહે પ્રોસેસ કરવાની જ નહીં કે બધું એટલે બધું આમાંથી એને જે વકલ જેટલા એને કરવો હોય એટલા કે એ લોકોએ ત્રણ વકલ કર્યા છે. અને આપણે જે અહીંયા ખેતરમાં જ આપણે ડુંગળી દઈ દીધી છે કે યાર્ડમાં લઈ જવાની ને મગજમારીના કારણે કે વાહન ભાડા ચડાવવા બરોબર કે આપણે ભરીને પાછું કટા ભરવા ને ઠલવવું આ તે બધું જવું કે જેથી કરીને આપણે ટૂંકમાં પ્રોસેસ કરેલી છે કે કીધું પંદર વીસ રૂપિયા ભલે ખોટ આવે પણ અહીંયા ને અહીંયા જે આપણે ડુંગળી દીધેલી છે. અને બીજી વાત મિત્રો રહી કે જે આપણે તમે જોઈ શકો છો કે જો અહીંયા બધા માણસો કામ પણ કરે છે અને એમાં બધા વકલ કરે છે કે કેવી રીતના વકલ થાય, કે તે પણ જો બની શકે તો સાઈડમાં વિડીયો એડ કરી દઈશ તમને ડિસ્પ્લે ઉપર, અને કાં પછી આપણે એમનામ આપણે એનું શૂટિંગ કરીને કે બતાવી દઈ. અને ઠાલા ઢગલાની મિત્રો વાત કરું તમને કે તે પણ હમણાં તમને લઈ જઈને બતાવું કે જો હજી બદલાના કટા ઓલરેડી હજી આપણા ખેતરમાં પડ્યા છે, કે તે પણ હમણાં તમને બતાવું કે ત્યાં આપણે વાહે બધું હાવ કમ્પ્લેટ સાફ થતું આવે છે. અને ગાડી પણ મિત્રો જોઈ શકો છો કે આમાં આપણે કોઈ ફાંગા મારવાની વાત નથી, કે લાઈવ પ્રૂફ સહિત તમને બતાવી છે કે ગાડી પણ તમે જોઈ શકો છો કે અત્યારે આપણી ગાડી લોડિંગ થઈ ગઈ છે, કે આ એક ગાડી અત્યારે થઈ. અને હજી પણ મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો કે જેથી કરીને કંઈક સંપૂર્ણ માહિતી મળે કે કેટલી ડુંગળી થઈ છે, કેટલા પૈસાની થઈ છે, કે પૈસા વધે છે કે ઘટે છે ડુંગળીમાં, કે તમામ પ્રકારની માહિતી વિડીયોમાં દેવાની છે, કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો. કે ચાલો હવે ઢગલા તરફ જઈને તમને બતાવું કઈ રીતનું સાફ કરેલું છે. કે જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે અહીંથી આપણે ગાડીમાં કટા ભરાઈ ગયા છે, કે આ ગુલટીના કટા અને બદલાના કટા જો અહીંયા ઓલરેડી પડ્યા છે, કે જેથી કરીને નજીકથી બતાવો કે જેથી ખેડૂત મિત્રોને કંઈક ખબર પડે કે જો તમે કટા પણ તમે જોઈ શકો છો વ્યવસ્થિત, કે આપણે આમાં લાઈવ પ્રૂફ આપણે બધી આપણે માહિતી દઈ છીએ કે જે આપણા જાતના અનુભવ છે તે જ આપણે માહિતી દઈ છીએ, કે આપણે આમાં કોઈ પાસેથી લઈને તમને માહિતી દઈ છીએ એવું પણ કાંઈ આપણે બિલકુલ નથી ખેડૂત મિત્રો. અને જો અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા જો આ ડુંગળીનો ઢગલો હતો, કે જો આ તમે બધું આખા ખેતરમાં તમે નજર કરી શકો છો કે આ ક્યારામાં આપણે ઢગલા હતા, કે જેથી કરીને જોઈ શકો છો અત્યારે કે બધું અત્યારે બધું ભરાઈ ગયું છે, કે જે તમને ભાવની અને બધી વાત કરી. અને જ્યારે મિત્રો આપણે બિલની અને વજન કેટલો થાય છે, કે વજન આપણે તો મુખ્યત્વે વજનનું જ આપણે જાણવાનું છે કે વજન કેટલો થાય છે, અને એનું આપણે જાતે જ આપણે હિસાબ કરીને તમને એ ટુ ઝેડ માહિતી આપશી, બરોબર. તમને વિશ્વાસ ન આવતો હોય તો કોમેન્ટ કરીને અવશ્ય તમે જ્યારે પૂછજો કે જ્યારે તમને આપણે જે બિલનો ફોટો પણ તમને આપણે બતાવશી કે આપણે આટલાની ડુંગળી થઈ છે. અને ડુંગળીમાં મિત્રો એક ડુંગળી લસણ એવી વસ્તુ છે કે આપણે ખાસ એક જાણવા જેવી વાત છે કે એમાં આપણે નફો મળે છે કે નથી મળતો, તે આપણે એક ખાસ અગત્યની વાત છે જાણવા જેવી, કે જેથી કરીને તમે બધું આ બાજુ પણ તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે બધું આપણું સાફ થતું આવે છે. કે જે રીતે આપણે ખેડૂત મિત્રો આગળ તમને જે જણાવ્યું કે આપણે ડુંગળીની ગાડી ભરાતી હતી કે જે તોલ થતો હતો, કે ફાઇનલી અત્યારે જે તમને હું જણાવું છું કે આપણે ડુંગળીનો કેટલો વજન થયો, હું ભાવે આપણે દીધી હતી, કે તમામ પ્રકારની માહિતી મળી રાખશે, કે જેથી કરીને વિડીયો સ્કીપ ન કરતા વિડીયોમાં આગળ બન્યા રહેજો, કે જે આગળ આપણે જાણકારી દીધી હતી જે. અને જે હાલ મિત્રો કે જે આપણે આમાં ટોટલ અંદાજે આપણે કેટલો ખર્ચો કરેલો છે કે શું છે બધું, કે તે બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મેલેલા જ છે, કે જેથી કરીને તમે ખાસ જોઈ લેજો કે કેટલી વાર આપણે દવાના છંટકાવ કરેલા છે, કેટલી વાર ખાતરના છંટકાવ કરેલા છે, કે તે તમામ પ્રકારની માહિતી તમને મળી રાખશે, કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને ખાસ મિત્રો કે જો પહેલેથી જ તમને વાત કરું કે જો તમને બિલ પણ તમને આ લાઈવ પ્રૂફ તમે વ્યવસ્થિત રીતે જો તમે આ જોઈ શકો છો કે આપણે આટલા કટા થયા છે, આટલો વજન, કે આપણે વિગતવાર બધું વ્યવસ્થિત રીતે આપણે લખીને જ રાખેલું છે. કે ચાલો તો તમને બધું જણાવું કે જો પહેલા નંબરમાં આપણે મિત્રો વાત કરીએ કે જે પચીસ કિલાવાળા છે કે જે આપણે સારો વકલ કે જે સારા કટ્ટા કહીએ કે જે આપણે ડુંગળી દીધી હતી કે જે આગળ તમને ભાવ પણ જણાવું કે જે નવસો ને ચૌદ કટ્ટા થયા છે પચીસ કિલાવાળા, બરોબર. કે ખાસ તમે પણ કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેટ કરીને તમે પણ હિસાબ કરી શકો છો કે પહેલાં કટ્ટાની વાત કરી દઉં કે નવસો ચૌદ સારા કટ્ટા છે. અને જે આપણે ગુલટીની વાત કરીએ કે ચાલીસ કટ્ટા ગુલટીના છે. અને જે બદલો આપણે કહીએ કે જે ખાતર લાગેલું કે બેતા કે ખુલ્લું બેતું કે હોય કે ખાતર લાગેલું હોય કે જે બદલો જ આપણે કહીએ કે જે હરેક ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે કે તે આપણે કટ્ટા થયા છે એકસો ને છવ્વીસ. અને મિત્રો પહેલા નંબરમાં વીઘાની આપણે વાત કરી દઉં કે ટોટલ આપણે પાંચ વીઘાની ડુંગળી હતી. અને ઓલી બાજુથી પણ તમે કેમેરો ફેરવીને જો વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે હજી પાંદડાના ઢગલા હજી એમનેમ જ પડ્યા છે કે કાલે આપણું હજી કામકાજ જે ડુંગળી હતી એમાં પડી હતી ખેતરમાં કે તે બધું પૂરું થયું છે. કે ટોટલ પાંચ વીઘાની ડુંગળી હતી ને આપણે જાતે પોતે જ વાવેતર કરેલું હતું. અને બીજી વાત મિત્રો કે જે તમને કહું કે જે આ નવસો ચૌદ કટ્ટા હારા થયા, બરોબર. અને તેના આપણે મણની વાત કરીએ વજનની કે જે એક હજાર એકસો ને બેતાલીસ મણ જે ડુંગળી થઈ છે કે જે આ સારા કટ્ટા જે પચીસ કિલોવાળા વકલ હતા તે, બરોબર. અને જે ચાલીસ કિલોવાળી ગુલટી હતી કે તે એંસી મણ થઈ છે. અને જે બદલો હતો આપણે ચાલીસ કિલો એ ચાલીસ કિલાની ભરતી હતી અને તેના મણની વાત કરીએ તો એકસો ને બાવન મણ થઈ છે. કે ટોટલ આપણી ડુંગળી ખેડૂત મિત્રો કે માનો કે તમને મણની વાત કરું કે જે મણ તમે જોઈ શકો છો કે ચૌદસો ને ચિમ્મોતેર મણ ડુંગળી થઈ છે. પાંચ વીઘામાંથી ચૌદસો અને ચિમ્મોતેર મણ ડુંગળી થઈ છે. અને ટોટલ મિત્રો જે આપણે વાત કરીએ ખાંડીની કે ટોટલ ખાંડી આપણી થઈ છે તોતેર ખાંડી, તોતેર પોઈન્ટ સાતસો ને પચીસ, એટલે સાડી તોતેર ખાંડી આપણી ટોટલ ડુંગળી આપણી થઈ છે. અને વીઘે મિત્રો કેટલી થઈ છે કે તે પણ ખાસ તમને જણાવું કે સાડી ચૌદ ખાંડી કે જે આપણે દેશી ભાષામાં તમને હું પોઈન્ટ નથી સમજાવતો કે સાડી ચૌદ ખાંડી ડુંગળી થઈ છે. અને જે આપણે વાત કરીએ વીઘાના મણ કે વીઘે આપણે કેટલા મણ થઈ કે તે થઈ છે આપણે બસો ને ચોરાણું મણ, એક વીઘાની ડુંગળી બસો ને ચોરાણું મણ થઈ છે. અને તે મિત્રો તમને વાત કરીએ આપણે ટોટલ કે જે વીઘામાં આપણે ઉત્પાદન લીધું છે જે ટોટલ આપણે વીઘે ડુંગળી થઈ છે નેવ્યાસી હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયાની. અને ખાસ મિત્રો કે હમણાં આપણે ભૂલી હોત જાત અને ભાવ મિત્રો આપણે આવ્યો છે ત્રણસો અને પાંચ રૂપિયા, કારણ કે આજે જે બીજી વાડીએ ડુંગળી હતી એનું આપણે આજે હાટું કર્યું કે એ ડુંગળી આજે આપણે દીધી કે તે ડુંગળી આપણે ત્રણસો ને પંચાવન રૂપિયામાં દીધી છે.
અને આ ડુંગળી આપણે ત્રણસો ને પાંચ રૂપિયામાં દીધી હતી. ત્રણસો પાંચ રૂપિયામાં કેવી રીતે ખેડૂત મિત્રો કે જે આપણે અહીંથી જ ડુંગળી લઈ જાય, કે જે તમે વિડીયોમાં આગળ આપણે બધું જણાવેલું જ છે કે ગાડી ભરાતી હતી કે બધું ત્રણસો ને પાંચ રૂપિયામાં દીધી, એટલે આપણે એમાં કાંઈ લેવા દેવા નહીં, કે એની રીતે તે જોખીને એની રીતે બધો વહીવટ કરીને બધું લઈ જાય, કે વીણાટ કરીને કટ્ટા ભરીને આપણે કાંઈ નહીં, આપણે એમાં મણ જ ગણવાના કે આટલા મણ થઈ. અને ત્યાં આપણે ભાવમાં ત્યારે થોડોક ભાવમાં ઉછાળો નહોતો કે જેથી કરીને આપણે લણતર ચાલુ કરી દીધું હતું, એટલે દેવી પડી કે ત્રણસો ને પાંચ રૂપિયામાં ડુંગળી દીધી હતી. ને આપણે આ તમને બધી વાત કરી કે ટોટલ આપણે વીઘે નેવ્યાસી હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયાની ડુંગળી વીઘે થઈ છે. અને ટોટલ મિત્રો વાત કરું કે પાંચ વીઘાનો ટોટલ આપણે જે તોતેર ખાંડીનો ટોટલ આવેલો છે, કે જે આપણે ટોટલની વાત કરું કે જે બધો થઈને ટોટલ આવેલો છે કે જે ચાર લાખ ઓગણપચાસ હજાર સાતસો ને બાવીસ રૂપિયા કે આપણે પાંચ વીઘામાંથી આટલા પૈસાની ડુંગળી થઈ. અને હવે એમાં ટોટલ મિત્રો આપણે અંદાજિત અત્યારે તો આ તમને ટૂંકમાં વાત કરું, નકર વિડીયો બહુ લાંબો થઈ જાય કે જેથી કરીને તમને પણ જોવાની મજા નહીં આવે. અને ટોટલ આપણે મિત્રો જે તમને જણાવ્યું એ પ્રમાણે તમને આપણે વાત કરીએ કે નેવ્યાસી હજાર નવસો ને ચુમ્માલીસ એટલે આપણે નેવું હજાર રૂપિયા ગણી. અને વીઘે આપણે અંદાજિત તમને ખર્ચો ગણાવું છું કે જે આપણે બધું કાંઈ બીજું કાંઈ નથી, કે જે તમને ટૂંકમાં કહું કે વીઘે આપણે પચીસથી ત્રીસ હજાર આપણે ખર્ચો ગણી નાખો, કે જે આપણે નેવ્યાસી ને નેવું હજાર ગણો એટલે આપણે એમાંથી ત્રીસ હજાર ખર્ચો કાઢી નાખો, કે તો વાહે વીઘે સાઠ હજાર રૂપિયાનો આપણે હાવ નફો થયો. કે ટોટલ ખર્ચો કે મજૂરી આ તે અંદાજિત તમને કહું છું કે પચીસથી ત્રીસ હજાર કાઢી નાખો, લગભગ એટલો તો આપણે થયોય નહીં હોય. અને એનો પણ આપણે એક મિત્રો ખાસ અલગથી વિડીયો બનાવશી, ક્યારેક એવો મોકો મળશે કે જ્યારે કે આપણે આ ઉત્પાદનથી લગાડીને કે કેટલું એમાં આપણે ઉત્પાદન લીધું, શું છે, કેટલો ખર્ચો કર્યો, બધું વિગતવાર લખીને જ આપણે ક્યારેક અલગથી વિડીયો બનાવીને આપણે જણાવશી, બરોબર. અને આપણે ટોટલ અંદાજિત આપણે સાઠ હજાર રૂપિયાનો ટોટલ આપણે નફો થયો, આપણે એમ કહી શકાય કે આવી રીતનું આપણે. અને જે આપણે મિત્રો હરેક વિડીયોમાં આપણે જણાવેલું છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લેવું, કઈ રીતે બધું કરવું, કે જેથી કરીને જો ખેડૂત મિત્રો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક અવનવી માહિતી તમને મળી રાખે. અને બીજી વાત મિત્રો કે જે આપણે તમને બધું સમજાવ્યું અને હવે જે કાંઈ આવનારા સમયમાં જે કાંઈ વાવેતર કરવાનું થશે કે આ તે વગેરે વગેરે કે બધું તમને એ ટુ ઝેડ માહિતી. અને જે આપણો એક જ લક્ષ્ય છે કે આપણી જે ચેનલ આપણે બનાવેલી છે કે જે ખેડૂતના હિત માટે જ બનાવેલી છે કે ખેડૂતને ક્યાંક ને ક્યાંક આપણે મદદરૂપી થઈ શકીએ, બરોબર. કે આવી જ રીતનું આપણું બધું એક કન્ટેન્ટ છે કે આપણા હરેક ગુજરાતના ખેડૂત ભાઈઓ ક્યાંક ને ક્યાંક કાંઈક નવા અનુભવો સુધી આપણા પહોંચતા રહે કે કઈ રીતે આપણે ખેતી કરવી, કે જે અમુક ખેડૂત ભાઈઓને શું છે કે જે ખબર ન હોય કે અનુભવ ન હોય કે તે કંઈક નવો અનુભવ લઈ શકે કઈ રીતે કરવું. અને આપણી આ ચેનલ મિત્રો અત્યારે જે આપણે પહેલેથી આ ડુંગળીના વિડીયો બનાવેલા છે કે ત્યારે આપણી ચેનલ નવી હતી કે થોડુંક મને પણ બોલવામાં બહુ ફાવતું નહીં, ઓલું થતું બધું, કે હવે આવતી સાલ આપણે જ્યારે પાછું કે ગમે તે વાવેતર કરશી કે ડુંગળી કે લસણનું, કે ત્યારે કમ્પ્લેટ માહિતી તમને એ ટુ ઝેડ માહિતી તમને દઈશ. અને બધા વિડીયો કે જે આપણે આમાં ખેડૂતને કાંઈક અનુભવ જે આડાહુરો પહોંચતો રહે એવા જ આપણે આમાં વિડીયો બનાવવાની પૂરો આપણે પ્રયાસ કરશી, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો કે કંઈક અવનવી માહિતી સૌથી પહેલાં મળે તમને. અને બસ હવે ચાલો મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ, કે હવે કંઈક મળશું આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જો ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.